નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ KVS અને NVSમાં જે કેન્દ્ર સરકારની શિક્ષકોની ભરતી આવી છે તેના વિશે. KVS એટલે કે kendriya vidyalaya sangathan અને nvs એટલે navoday vidyalaya sangathan. તો જો તમે તેમાં શિક્ષક તરીકે નોકરી મેળવવા માંગતા હોય, પરમેનન્ટ ગવર્મેન્ટ જોબ, તો તેની એક્ઝામ ડેટ પણ આવી ગઈ છે 10 જાન્યુઆરી અને 11 જાન્યુઆરી. અને હા, તેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે 14 નવેમ્બરથી 4 ડિસેમ્બર. તો તેના ફોર્મ ભરાવાના શરૂ જ છે, તમે ભરી શકો છો. તો આ નોકરી પર, આ પદ પર કોણ ફોર્મ ભરી શકશે? તો ત્રણ પોસ્ટ હોય છે એમાં, પીઆરટી એટલે કે પ્રાઇમરી, ટીજીટી અને પીજીટી. જો તમે post graduation plus B Ed કરેલું હોય અને તેમાં સીટેટની જરૂર નથી, તો તમે પીજીટીમાં એપ્લાય કરી શકો છો. જો તમે ટીજીટીમાં ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો તેમાં સીટેટ પેપર 2 ક્લિયર હોવું જોઈએ, ગ્રેજ્યુએશન પ્લસ બીએડ. અને પીઆરટી એટલે કે પ્રાઇમરી ટીચર્સ, પીઆરટીમાં તમે એક્ઝામ ફોર્મ ભરવા માંગતા હોય તો 12th એટલે કે 12મું ધોરણ પ્લસ ડીએલએડ એટલે કે જૂનું જે પીટીસી હોય તે. અને હા, પીઆરટીમાં સી ટેટનું પેપર 1 ક્લિયર હોવું જોઈએ સર્ટિફિકેટ સાથે. અને જો તમે સીટેટ, જે આવનારી સીટેટ છે તેમાં અપિયર કરો અને તમારી પાસે સર્ટિફિકેટ ન હોય તો તે નહીં ચાલે. તમારી પાસે સી ટેટની એક્ઝામ ક્લિયર હોવી જોઈએ, પણ પીજીટીમાં સીટેટ ક્લિયર ન હોય તો ચાલે. તો તેમાં વેકેન્સીસ છે 14,000થી પણ વધારે. યસ, 14,000 પ્લસ વેકેન્સીસ છે અને તેમાં નોન ટીચિંગની 2,000થી વધારે વેકેન્સીસ છે અને ટીચિંગ માટે, ટીચર્સ માટે 13,000થી પણ વધારે વેકેન્સીઝ એટલે કે જગ્યાઓ છે. તો તમે કેન્દ્ર સરકારમાં ટીચર્સની પરમેનન્ટ જોબ મેળવવા માંગતા હોય તો આ એક સુવર્ણ તક છે. કેન્દ્રીય વિદ્યાલય અને નવોદય વિદ્યાલયને, હા, અહીં નોંધ કરવા જેવી બાબત એ છે કે એક જ પેપર લેવાનું છે. કેન્દ્રીય વિદ્યાલય અને નવોદય વિદ્યાલયનું બંને અલગ અલગ પેપર લેવામાં આવશે નહીં, તો એક જ કમ્બાઇન પેપર લેવામાં આવશે. અને હા, આ એક્ઝામ થોડી હાર્ડ રહેશે. તો કઈ રીતે આ એક્ઝામ ટફ રહેવાની છે? તો ત્રણ તબક્કામાં આ એક્ઝામ લેવામાં આવશે, tier 1, tier 2 and tier 3. તો અહીં ટીયર 1 એટલે કે પ્રાઇમરી, જે આપણી પ્રિલિમિનરી એક્ઝામ કોઈ પણ એક્ઝામમાં લેવામાં આવે છે, તે, અને તે 300 માર્કની હશે. તો 300 માર્કમાં તમારે ક્વોલિફાય કરવાનું છે, પણ આનું મેરિટ ફાઇનલ મેરિટની યાદી, એટલે કે તમારી જોબ જો તમે મેળવો તો તેમાં કાઉન્ટ થશે નહીં. તમારે ખાલી પ્રિલિમિનરી એક્ઝામ તેના કટ ઓફ પ્રમાણે ક્લિયર કરવી પડશે. તો 300 માર્ક્સની પ્રાઇમરી પ્રિલિમિનરી એક્ઝામ જો તમે ક્લિયર કરો પછી આવે છે ટીયર 2. હવે આ ટીયર 2 એટલે કે મેઇન એક્ઝામ. તો મેઇન એક્ઝામમાં ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન પણ હશે અને ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન્સ પણ હશે. અને મેઇન્સ ક્લિયર કર્યા પછી તમારે ઇન્ટરવ્યૂ પણ ફેસ કરવાનું આવશે. ઇન્ટરવ્યૂના માર્ક્સ છે 100, મેઇન્સ એક્ઝામના પણ 100 માર્ક્સ છે. તો પ્રિલિમિનરી એક્ઝામના 300 માર્ક, ટીયર 1, ટીયર 2 એટલે કે મેઇન્સ એના 100 માર્ક અને ફાઇનલ જ્યારે તમે ઇન્ટરવ્યૂ આપશો તેના 100 માર્ક્સ કાઉન્ટ થશે. તો મેઇન્સ એક્ઝામના એટલે કે ટીયર 2ના 85% વેઇટેજ પ્રમાણે તમારું ફાઇનલ મેરિટ બનશે અને ઇન્ટરવ્યૂના 15% પ્રમાણે કમ્બાઈન થઈ મેઇન્સ અને ઇન્ટરવ્યૂના 85 પ્લસ 15 પર્સન્ટેજ પ્રમાણે તમારું કમ્બાઇન્ડ ફાઇનલ મેરિટ બનશે. અને તમે આ ત્રણેય તબક્કા ક્લિયર કરશો પછી તમને નિમણૂક મળી શકે છે. તો આ હાર્ડ ટફ એક્ઝામ છે. જો તમે કેન્દ્રીય વિદ્યાલય અને નવોદય વિદ્યાલયમાં ફોર્મ ભરવા માંગતા હો અને પરમેનન્ટ ટીચર્સની જોબ કરવા માંગતા હો તો આ એક સુવર્ણ તક છે. હજી એકવાર કહી દઉં, ફાઇનલ તેની એક્ઝામ ડેટ છે 10 અને 11 જાન્યુઆરી અને અત્યારે આ સમય દરમિયાન 4 ડિસેમ્બર સુધી તેના ફોર્મ ભરાઈ રહ્યા છે. 1500ની આસપાસ, 2000ની આસપાસ તેની ફીસ છે. ફી થોડીક વધુ છે, પણ તમે આ એક્ઝામ આપી શકો છો. તમારી પાસે 1થી 1.5 મહિનો છે, તો અત્યારથી hard work plus smart work કરી અને તમે આ એક્ઝામ ક્લિયર કરી શકો છો. તો ફોર્મ ભરી શકો છો જો તમે ઈચ્છા હોય તો. અને હા, ડિટેલ સિલેબસ અને વધારે ઇન્ફોર્મેશન મેળવવા માટે KVS સંગઠનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે તમે વિઝિટ કરી શકો છો અને તેના વિશે વધારે અધ્યયન કરી શકો છો. તો આવી જ વધારે માહિતી મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, like, share and do subscribe. Till then I will meet you in my next video. જોડાઈ રહો મારી ચેનલ સાથે. Bye, take care, work hard with consistency.